નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા GEBના અધિકારીઓની બેદરકારીના કારણે મેન્ટેનન્સ વિભાગ દિવસે યોગ્ય કામગીરી ન કરતો હોવાને કારણે નવજીવન કોલોની પાણીની ટાંકીવાળા વિસ્તારમાં સતત 3 દિવસથી રાત્રે 11:30 પછી વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, જેના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભર ઉનાળે રાત્રે સતત 3 દિવસથી વીજ પુરવઠો ખોરવાઈ જતો હોવાથી મેન્ટેનન્સ વિભાગની ઘોર બેદરકારી સામે આવી રહી છે. બીલીમોરા બ્રાન્ચમાં મુખ્ય એન્જિનિયરની વાપી બદલી થઈ જવાને કારણે હાલ જગ્યા ખાલી છે, ત્યારે કર્મચારીઓ સંતોષકારક કામગીરી ન કરતો હોવાને કારણે નવજીવન કોલોનીના વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જ્યારે ટેકનોલોજીના સમયમાં ડીજીવીસીએલ સ્માર્ટ મીટરની વાતો કરે છે અને નવી ટેકનોલોજી લાવવાની વાતો કરે છે, એ ડીજીવીસીએલ એક જ વિસ્તારમાં સતત 3 દિવસથી રાત્રે 11:30 પછી કલાકે કલાક, બે બે કલાક વીજ પુરવઠો ખોરવાઈ જતો હોવાની સમસ્યા દૂર કરી શકતો નથી અને એ જ ડીજીવીસીએલ ટેકનોલોજીની વાતો કરે છે, એ ક્યાં સુધી યોગ્ય ગણાય? જેથી કરીને નવજીવન કોલોની પાણીની ટાંકીવાળા વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ જવાની જે સમસ્યા છે, જેનો દિવસે યોગ્ય મેન્ટેનન્સ કરીને આ સમસ્યાનું નિરાકરણ લાવે એવી લોકોની લાગણી અને માગણી બંને છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.